નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22 જાન્યુઆરી 2024 અને બુધવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક અંદાજિત 25,000 મણ આજુબાજુની જોવા મળી રહી છે. ગઈકાલના કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ 1500થી એટલે 1300થી લઈ અને 1500 રૂપિયા સુધીના રહ્યા હતા. જો ક્વોલિટી પ્રમાણે કપાસની ભાવની વાત કરીએ તો નીચા એટલે હલકા કપાસના ભાવ 1300થી 1400 રૂપિયા, મીડિયમ કપાસના ભાવ 1400થી 1450 અને સારા કપાસના ભાવ 1450થી લઈ 1500 રૂપિયા સુધીના હતા. એટલે કપાસનું એવરેજ બજાર 1400થી 1470-80 રૂપિયા સુધીનું રહે છે. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના બજાર ભાવ કેવા રહે છે. કપાસના બધા જ ભાવ જાણવા, પૂરા ભાવ જાણવા માટે વિડીયોને અંત સુધી જોવો, વિડીયોને શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલમાં બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 21 જાન્યુઆરી 2024 અને મંગળવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક આજે 22થી 23 હજાર મણ આજુબાજુની જોવા મળી રહી છે. જો કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવમાં કાલે બજાર સારું એવું રહ્યું હતું. જે કપાસના બજાર ભાવ 1300 રૂપિયાથી માંડી અને 1500 ઉપર સુધીના કપાસ જતા હતા, એટલે કે 1512 10-15 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે. કપાસના બધા ભાવ જાણવા માટે વિડીયોને અંત સુધી જોવો, વિડીયોને શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હાલો ભાઈ, બોટાદ.
1451 રૂપિયા અમૃત.
ભાઈ બોટાદ હાલો.
હાલો ભાઈ, 1350 રૂપિયા, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50. હવે 1300 રૂપિયા, આ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા.
જગત 1200 એ જગા હાલે.
1270 રૂપિયા લખી નાખ.
1270 જાનકી. હાલો ભાઈ.
1270 રૂપિયા, 1270.
સપટ સપટ.
1800 રૂપિયા લખી
1418, 1418 રૂપિયા, 1418, 1418 રૂપિયા,
હાલો ઉમરાળા છે, એક જ દારૂ આવશે. 1450, 1450, 51, 52, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા કેસરી લખો, 1460.
1460 રૂપિયા, 1460,
એક જ દારૂ આવશે ભાઈ. સારું છે. 61 રૂપિયા કોટન ટેપ, 1361 કોટન ટેપ.
1361, 1361 રૂપિયા, 1361,
1450, 1450, 51, 56, 57, 57 રૂપિયા કૃષ્ણા લખો, 57, 1457 રૂપિયા કૃષ્ણા, 1457.
1457, 1457,
હાલો ભાઈ, 1421, 1421, 22, 25, 26, 40, 45, 50, 44, 44, 44 રૂપિયા, 44 રૂપિયા ઉમિયા લખો, 44 રૂપિયા.
1444 ઉમૈયા.
1444 રૂપિયા, 1444,
હાલો ભાઈ, 1470, 50 રૂપિયા, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા,
કોરો કોરો માલ છે, સુપર છે, કોરો કોરો માલ છે.
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા લખો, 1450.
અમૃત 14
1450 રૂપિયા, 1450,
1430, 1430, 31, 32, 35, 36, 40,
ક્યાં નથી કરતો એ? હા ભાવા સાહેબ નથી કરતો ને.
1441 રૂપિયા, 1441,
1305. હાલો ભાઈ, 1400, 1400 રૂપિયા, 1400, 1400 રૂપિયા મંગલ લખો, મંગલ.
હાલો ભાઈ, ખાસ સુપર ખાસ.
1400 રૂપિયા પૂરા, 1400,
સુપર ખાસ.
હાલો ભાઈ, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 11.
1414 રૂપિયા, 1414,
કોનામાં ગયું?
હાલો 1411, 1411, 12, 15, 16, 17, 17 રૂપિયા કિસાન લખો, 1417,
1417 રૂપિયા, 1417,
1401 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31.
1431 અમૃત.
1431 રૂપિયા,
31 રૂપિયા, 31 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા,
કોરો કોરો માલ છે, પેલા હારો માલ છે.
21 રૂપિયા, 21, 21 બાકા વાળી 21, 22, 23, 24, 24 રૂપિયા, 24 રૂપિયામાં મંગલ લખો.
14
1424 રૂપિયા, 1424,
મંગલ મૂર્તિ.
ભલગામડા છે પેલા, ભલગામડા છે કોરો માલ.
આ દેવી રાય રસિક આ કે મંગલ કરો.
1443 ઉમિયા, 1443, 43 ઉમિયા.
1443 રૂપિયા, 1443,
લગડી માલ બોટાદ.
1470,
હાલો ભાઈ, ગેરંટી વાળો બોટાદ સુપર.
74 રૂપિયા, 74 રૂપિયા કૃષ્ણ લખો, 1474.
1474.
1474, 1474 રૂપિયા, 1474,
એમનો બીજું બગા
60 ભગતના પાકા, 60 રૂપિયા કૃષ્ણ
1460 કૃષ્ણા, 1460.
1460 રૂપિયા, 1460, 1460 રૂપિયા.
હાલો ભરત 1370, 1370, 60 ખરા, 60 રૂપિયા, 8 રૂપિયા કોટન ટેક લખો, 1360.
1360 રૂપિયા, 1360.
1401 રૂપિયા, 1 રૂપિયા, 11 રૂપિયા.
1411 રૂપિયા, 1411.
એટલે એ ભગવાનને મહિમા છે તું.
1431 રૂપિયા, 1431. 1430 રૂપિયા, 1430.
ધંધુકા સસિયાણા, ઉમડે બુમડાની ગેરંટી.
રંગ પર સસ્યાના બે.
આ ધંધુકા સસિયાણા છે, ધંધુકા સસિયાણા.
1450 રૂપિયા, 50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 5 રૂપિયા, 60, 66, 66 રૂપિયામાં પટેલ બધા લગાવો.
સાંભળજે.
1466 રૂપિયા, 1466, 1466.
સહી કરાવજે.
1491 કિસાન ઓઇલ મિલ.